નમસ્કાર દર્શક મિત્રો, તમને હાલમાં ખબર હશે કે વિક્રમ ઠાકોરનો એક હાલમાં વિવાદ વાયરલ થઈ રહ્યો છે. બધા જ લોકોને વિધાનસભામાં કલાકારોની મુલાકાત કરવા માટે બધાને બોલાવવામાં આવ્યા, પણ વિક્રમ ઠાકોરને ઇન્વાઇટ ના કરવામાં આવ્યા. જોઈ શકો છો આ ફોટોમાં કીર્તિદાન ગઢવી છે, માયાભાઈ આહિર છે, રાજભા ગઢવી છે, પછી ગીતાબેન રબારી છે, કિંજલ દવે છે, ઘણા બધા કલાકારો છે, પણ એમને ઇન્વાઇટ ના કરવામાં આવ્યા. અને એમનું તો એમ પણ માનવું છે કે તમે ભલે મને ના બોલાવ્યો, છતાં બીજા કોઈ અમારા સમાજના કોઈ કલાકાર છે, કોઈ સભ્યોને બોલાવવા હતા, એનાથી એ નારાજ થયા છે. પણ જે તમને બધાને કહેવામાં આવે તો બધા લોકો પણ કહેતા હોય છે. અને વિક્રમ ઠાકોર તો જૂના છે, જૂના જે ફિલ્મોમાં કામ કરે છે, જૂના હીરો કહેવાય, અને એમણે તો જૂના હીરોને તો બોલાવ્યા જ નથી. હા, તમે કહેતા હશો કે હું વિક્રમ ઠાકોરની સાઈડ લઉં છું, એવું નથી. મેં હજી સુધી વિક્રમ ઠાકોરને જોયા પણ નથી, મેં એમના સાથે કદી સેલ્ફી પાડી કે એમનો હું કોઈ બિગ ફેન છું પણ નહીં. પણ આ એક એમને કલાકારને ના બોલાવ્યા, એમણે બહુ મોટી ભૂલ કરી છે દર્શક મિત્રો. જી હા, પણ હવે આપણે કંઈ કહી શકીએ નહીં, એમણે કંઈ વિચાર કરીને કર્યું છે, એમણે જે પણ કર્યું છે એ સારા માટે કર્યું છે. અને પણ એમને બોલાવવા જોઈએ, પણ એમને બોલાવ્યા નથી. આ વિક્રમ ઠાકોર જો આ ફોટા જોશે તો એમને કેવું મનમાં ફિલિંગ થશે કે આ બધાએ મને કેમ ના બોલાવ્યો હશે, પણ એમને કંઈ કામથી એમને ના બોલાવે છે, આવું થઈ શકે છે. બસ આટલું જ હતું આ વિડીયોમાં.